અમરેલીના ધારી તુલસીશ્યામ રોડ પર સામસામી બે કાર વચ્ચે અકસ્માત થયો હતો. ધારીથી સરસિયા રોડ પર બે કાર અથડાઈ હતી. કારમાં સવાર એક મહિલા સહિત ચાર વ્યક્તિને ઈજાઓ થઈ હતી. તાલુકા પંચાયત આયોજન સ્ટાફ અને સરસિયા સરપંચની કારનો અકસ્માત થયાની માહિતી મળી રહી છે. ત્યારે ઈજાગ્રસ્તોને પ્રથમ ધારી સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર અર્થે અમરેલી ખસેડવામાં આવ્યા હતા.
સ્ટાર્ટ.
હું અનુભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ સાડા અગિયાર પોણા બારની આસપાસ સરસિયા રોડ ઉપર સરસિયા સરપંચ મંગળુભાઈના દીકરા તેમના દીકરાના ઘરનાને તબિયત નાદુરસ્ત હોવાના કારણે દવાખાને લઈને આવતા હતા. એ દરમિયાન તાલુકા પંચાયતનો અમારો આઈડીનો સ્ટાફ એ પણ સરસિયા તરફ જતા હતા અને બંને ગાડીનું સામે સામે એક્સિડન્ટ થયું છે અને ચારક જણાને વધતા ઓછા પ્રમાણમાં અને ઈજા થઈ છે. અહીંયા ધારી દવાખાને, સરકારી દવાખાને લાવ્યા અને એને પ્રાથમિક સારવાર આપી અને અમરેલી સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલી છે. તબિયત સારી છે.
કઈ ગાડી હતી?
અને અમારે ભાઈ સરસિયા સરપંચ મંગળુભાઈની પાસે, દીકરાની પાસે સ્વિફ્ટ ગાડી હતી. બે સ્વિફ્ટ ગાડીઓ જ હતી અને એનું એક્સિડન્ટ થોડું વધારે થયેલું છે, પણ અત્યારે તબિયત સ્થિર છે. પણ છતાં અહીંથી રિફર કરી અને અમરેલી ગયા પછી રિપોર્ટ થયા પછી ખ્યાલ આવે કેટલું વાગ્યું છે, કેટલું નહીં એમ.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.